Jay Sardar, જય ભારત, જય હિન્દ. જે સરદારના પેટના હોય ને એ સોમવારે અગિયાર વાગે મામલતદાર કચેરીએ પૂગી જાજો. એનું કારણ છે આજે આપણી ઇજ્જત ઉપર સવા ઘાત કર્યો છે. નવાગઢમાં જે એક ભાઈ ઉપર અન્ય સમાજના લોકોએ જે હુમલો અને પાછળથી હુમલો કર્યો છે, જો ભાઈ તમે એટલા બહાદુરના પેટના હોય તો હામી છાતીએ ઘા કરો, પાછળથી કોઈ ઘા કરવાનો મિનિંગ નથી. અને આપણા સરદારના વંશીજી વાહે લખે છે, ખોડલ રાજ લખે છે, સરદાર રાજ લખે છે. હવે આ બધાને મારે એ કહેવાનું છે કે ભાઈ સોશિયલ મીડિયાની અંદર ખાલી મોટી મોટી વાતો કરી અને નીકળી જવાનો કોઈ મતલબ નથી. Jetpur સોમવારે અગિયાર વાગે મામલતદાર કચેરીએ આન બાન શાનથી આપણે જે સરદાર બાપા વિરુદ્ધ જે બોલ્યો છે devayat khavad, એને આપણે દેખાડવાનું છે કે પટેલોની તાકાત શું છે. એટલા માટે સોમવારે અગિયાર વાગે મામલતદાર કચેરીએ જે સરદારના પેટના હોય, સરદારના વંશજો જે પોતાને ગણાવતા હોય એ બધાય અગિયાર વાગે હાજર રહે. જય સરદાર, જય ભારત, જય હિન્દ.